નમસ્તે મિત્રો, સોનેરી મીઠાઈમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે હું લઈને આવ્યો છું હલ્દીરામનું નમકીન. આ એ હલ્દીરામનું દાલ બીજી કરીને નમકીન છે અને ગુજરાતીમાં શું કહેવાય એ તો મને પણ નથી ખબર, પણ મેં આ જોયું, નવું દેખાયું તો મેં લઈ આવ્યો આ અનબોક્સિંગ માટે. તો તમને જણાવ્યું હતું કે આ મેં હલ્દીરામના રેસ્ટોરન્ટમાંથી લીધું છે. હલ્દીરામ મુંબઈના અંધેરી રેસ્ટોરન્ટમાંથી મળે છે ત્યાં, તો ત્યાં અવેલેબલ હતું. આ એક જ પેકેટ હતું તો મેં લઈ લીધું. આ પ્રોડક્ટ પહેલી વખત જોયું છે. તો ચાલો આપણે આને એક ઓવરવ્યૂ લઈને જોઈએ કે આ શું છે. તો અહીં પ્રોડક્ટના ફ્રન્ટ પર જોઈએ તો અહીં હલ્દીરામનો લોગો છે, અહીં દાલ બીજી નમકીન લખવામાં આવ્યું છે અને હલ્દીરામ વિશે થોડું કે સસ્ટેનેબલ બ્રાન્ડ છે અને ફ્રેશ એન્ડ ક્રિસ્પી છે વગેરે, ને અહીં ફોટો આપવામાં આવ્યો છે. તો આ પ્રમાણેનું નમકીન છે. તો આપણે ઓપન કરીને જોઈશું કે શું નીકળે છે, આવું છે કે નહીં સેમ. અહીં લખવામાં આવ્યું છે આગ્રાનું ફેમસ સ્નેક્સ છે, તો એ પણ જોઈશું. પ્રોડક્ટ ઓફ ઇન્ડિયા અને આની નેટ ક્વોન્ટિટી છે 200 ગ્રામની. તો આ પ્રમાણેનું ફ્રન્ટ પેકેજ છે, ખૂબ સુંદર દેખાય છે. પ્યોર વેજ પ્રોડક્ટ છે ઓબ્વિયસલી, ખૂબ સુંદર પેકેટ છે. અને પાછળની બાજુ આપણે જોઈએ અહીં ઇન્ગ્રીડિયન્ટ્સ આપવામાં આવે છે, તમે વિડીયો પોસ્ટ કરીને જોઈ શકો છો. અહીં પણ બ્રાન્ડિંગ કરવામાં આવી છે ને અહીં એના ન્યુટ્રિશનલ ઇન્ફોર્મેશન લખવામાં આવી છે અને અહીં બીજા ફોર્મેટમાં ન્યુટ્રિશનલ ઇન્ફોર્મેશન લખવામાં આવી છે. તમે આ પણ વિડીયો પોસ્ટ કરીને જોઈ શકો છો. ને અહીં એફએસએસઆઈના licence, call number, customer care number અને બારકોડ આપેલા છે. અહીં બીજી પ્રોડક્ટ પણ આપવામાં આવી છે, ગોલ્ડન મિક્સચર અને ચવાણું, આ ફ્લેવર પણ અવેલેબલ છે. તો આપણે ફ્યુચરમાં આનું પણ રિવ્યૂ કરીશું. અને પ્રાઇસિંગ જોઈએ તો આની પ્રાઇસિંગ છે 50 રૂપિયા, 0.25 પર ગ્રામ. કારણ કે મેં ડાયરેક્ટ રેસ્ટોરન્ટથી લીધું છે, આના પર કોઈ ડિસ્કાઉન્ટ નથી, એટલે ડાયરેક્ટ એટલાનું પડ્યું. ઓનલાઈન અવેલેબલ હોય તો તમે પણ ચેક કરીને કદાચ ડિસ્કાઉન્ટ મળી શકશે. તો આવો આને આપણે ઓપન કરીને જોઈએ. તો પેકેટ ઓપન કરી જોઈએ, ચાલો આપણે જોઈએ. તો આ પ્રમાણેનું છે. આમાં સેવ, દાળ અને અન્ય ફરસાણ દેખાઈ રહ્યા છે, જેમાં શું છે મને નથી જણાતું, તમને ખબર પડે તો અને કમેન્ટમાં જરૂર લખજો. તો દેખાવમાં તો ખૂબ જ ડિલિશિયસ અને ક્રન્ચી દેખાય છે. તો આવો ટેસ્ટ કરી જોઈએ. સરસ છે, ક્રન્ચી છે, સ્પાઇસી છે, પણ ખૂબ તીખું છે. તો જેને તીખું જમવામાં પ્રોબ્લેમ થતી હોય તેણે આનાથી દૂર જ રહેવું. ખૂબ જ તીખું છે, પણ ક્રન્ચી છે, ટેસ્ટી છે. ઝીણી ઝીણી સેવ છે, ખૂબ જ ટેસ્ટી છે. અને આમ ચણાની દાળ જેવું કંઈક કે દાળ જેવું છે, એ ખૂબ જ કડક છે. બાકી તો ખૂબ સરસ છે અને હલ્દીરામના બીજા ફરસાણની જેમ ડિલિશિયસ જ છે, ક્રન્ચી છે, એકદમ ફ્રેશ છે, જરા પણ વાસી કે નરમ નથી. ને સુગંધ પણ ખૂબ સરસ હોય છે, એકદમ મસાલેદાર છે, ચટાકેદાર છે, બધા મસાલો ઉમેરવામાં આવે એ પ્રમાણેના છે. તો મને તો આ ખૂબ જ ગમ્યું. ચા સાથે ફરસાણ તરીકે આ ખૂબ સારી રીતે ઉપયોગમાં લઈ શકાય છે. તમે પણ આ એક વખત ટ્રાય કરી જોજો અને તમને મળે તો ઓનલાઈન ચેક કરી જોજો અને ટ્રાય કરી જોજો, તમને કેવું લાગે મને તમારો રિવ્યુ કમેન્ટ સેક્શનમાં જણાવજો. ધન્યવાદ.